મિત્રો, સ્વચ્છ સર્વેક્ષણ પુરસ્કારની નવમી આવૃત્તિ જાહેર થઈ ચૂકી છે અને તમે જોઈ લીધું હશે કે અમદાવાદને એમાં સૌથી પહેલા નંબરે પુરસ્કાર મળ્યો છે. પણ કઈ શ્રેણીમાં મળ્યો છે એ જાણવું જરૂરી છે, કારણ કે એક શ્રેણી આ વર્ષે નવી ઉમેરવામાં આવી છે. કુલ 4 શ્રેણીમાં 78 પુરસ્કાર આપવામાં આવ્યા છે. તો આની અંદર એક નવી સિરીઝ ઉમેરવામાં આવી છે, સુપર સ્વચ્છ લીગ સિટીઝ. એમાં 10 લાખથી વધારે વસ્તી ધરાવતા શહેરોમાં ઇન્દોરને પ્રથમ ક્રમાંક મળ્યો છે. ઇન્દોર 8મી વખત પ્રથમ આવ્યું છે. બીજા ક્રમાંકે આપણું સુરત છે અને ત્રીજા ક્રમાંકે નવી મુંબઈ છે. એના બાદ 3થી 10 લાખની વસ્તી ધરાવતા શહેરોમાં આપણું ગાંધીનગર પાંચમા ક્રમાંક ઉપર છે અને 50,000થી 3 લાખની વસ્તી ધરાવતા શહેરોમાં નવી દિલ્હી મ્યુનિસિપલ કોર્પોરેશન પ્રથમ ક્રમાંક ઉપર છે. આ સુપર સ્વચ્છ લીગમાં એવા શહેરોને સ્થાન આપવામાં આવે છે જે શહેરો છેલ્લા 3 વર્ષમાં ટોપ 3માં આવતા હોય અને એમની વસ્તી ટોપ 20%માં આવેલી હોય. તો એના બાદ બીજી શ્રેણી છે સ્વચ્છ શહેર. તો સ્વચ્છ શહેરની અંદર અમદાવાદને 10 લાખથી વધુની શહેરની વસ્તી ધરાવતામાં પ્રથમ ક્રમાંક મળ્યો છે, ભોપાલને બીજો અને લખનૌને ત્રીજો ક્રમાંક મળ્યો છે. એના બાદ સ્પેશિયલ ઇનિશિયેટિવ્સ ઓફ સ્વચ્છ મહાકુંભમાં પ્રયાગરાજને મળેલો છે. એના બાદ ક્લીનેસ્ટ ગંગા ટાઉન તરીકે પણ પ્રયાગરાજને મળેલો છે. ક્લીનેસ્ટ કેન્ટોનમેન્ટ શહેર તરીકે સિકંદરાબાદ કેન્ટને મળેલો છે. સફાઈ મિત્ર સુરક્ષિત શહેર તરીકે જીવીએમસી વિશાખાપટ્ટનમને મળેલો છે અને ગુજરાતના પ્રોમિસિંગ સ્વચ્છ શહેર તરીકે વડોદરાને મળેલો છે. તો ગુજરાતમાં આ રીતે સુપર સ્વચ્છ લીગમાં 1 મિલિયનથી ઉપર હોય એવા શહેરમાં સુરત બીજા ક્રમાંકે, 3 લાખથી 10 લાખની વચ્ચે ગાંધીનગરમાં પાંચમા ક્રમાંકે, સ્વચ્છ શહેરની અંદર અમદાવાદ પ્રથમ ક્રમાંકે અને ગુજરાતના પ્રોમિસિંગ સ્વચ્છ શહેર તરીકે વડોદરાને સ્થાન આપવામાં આવેલું છે. આ 4 શહેરો ખાસ યાદ રાખવાના છે. હવે આ કુલ 78માંથી સૌથી વધુ 8 પુરસ્કાર મધ્યપ્રદેશના શહેરને મળેલા છે. હવે આ જે નવમી આવૃત્તિ હતી એની થીમ હતી રિડ્યુસ, રીયુઝ અને રિસાયકલ, એ ખાસ યાદ રાખજો. અને આ આવૃત્તિ માટે 45 દિવસમાં 3000થી વધુ લોકોએ 4500થી વધુ શહેરોમાં સ્વચ્છતાનું આંકલન એટલે કે નિરીક્ષણ અવલોકન કરેલું છે. 10 માપદંડો અને 54 સૂચકાંકો ઉપર આધારિત આ સર્વેક્ષણ કરવામાં આવ્યું હતું. એમાં 11 લાખથી વધારે ઘરોનું સ્વચ્છતાના વિવિધ પાસા ઉપર અવલોકન કરવામાં આવ્યું હતું અને 1.5 કરોડથી વધારે નાગરિકોનો રિવ્યુ લેવામાં આવ્યો હતો. તો આવી મહત્વપૂર્ણ અપડેટ મેળવતા રહેવા માટે મારી ઇન્સ્ટા આઈડી એફિસર કરણને ફોલો કરી લો. જય હિન્દ, જય ભારત.